આક્ષેપો લાગ્યા. વોર્ડ નંબર 3ના ભાજપના જ કાઉન્સિલર પાયલબેનના પતિ અમિત રાજગુરુએ આક્ષેપ કર્યા. નગરપાલિકાના પ્રમુખ હિતેશ પટેલે કોમન પ્લોટને પચાવી પાડ્યાનો આરોપ લાગ્યો. પીપળાવાડી વિસ્તારની સાર્વજનિક જમીને પ્રમુખે પચાવી પાડી છે, અમિત રાજગુરુએ કહ્યું. સાર્વજનિક જમીનમાં ગેરકાયદે સ્કૂલ બનાવી હોવાનો અમિત રાજગુરુનો આરોપ. અમિત રાજગુરુએ નગરપાલિકામાં વિવિધ મુદ્દા સાથે માહિતી પણ માંગી. સાર્વજનિક જગ્યાનો સોસાયટીના લોકોને કોઈ લાભ નથી મળી રહ્યો. દબાણને તત્કાલિક દૂર કરવા અમિત રાજગુરુએ માંગ કરી અને દબાણ નહીં હટતા ઉપવાસ આંદોલન પર ઉતરવાની અમિત રાજગુરુની ચીમકી પણ.
મારા વાઇફ કોર્પોરેટર છે હિતેશભાઈ પટેલ, જે પ્રમુખ અત્યારે ચાલુ છે, એ પણ કોર્પોરેટર છે. એ બધા વોર્ડ નંબર 3માં સાથે એક પેનલમાં ચૂંટણી લડ્યા હતા. અને અહીંયા પીપળાવાડીની અંદર
અને અમે મત આને જોઈને આપ્યા હતા.
વોર્ડ નંબર 3માં એમની સ્કૂલ ચાલે છે અને આ સાર્વજનિક પ્લોટ છે, બરોબર છે. આવા એને બે પ્લોટ દબાણ કરી પચાવી પાડેલ છે, બરોબર. અને અહીંયા એક સોસાયટીમાં જગ્યા એવી છે નહીં કે ગાર્ડન બની શકે, બીજા લોકો રહી શકે. ઉપરાંત અહીંયા કાંઈ પણ વસ્તુ થાય તો એ બધા લોકોને દબે છે કે હું તમારી ઉપર પોલીસ કેસ કરીશ, કોઈ પણ જાતની હલનચલન કરશો. પિતા પુત્ર બે આવો રોબ જમાવે છે, એટલે આમનો અત્યંત ત્રાસ છે આ.
છે તો તાત્કાલિક ધોરણે જો આ કોઈ હકીકત આમાં જાણવા મળે અને જો હકીકત હોય તો તાત્કાલિક ધોરણે પ્રમુખ ઉપર કાયદેસર કાર્યવાહી કરવા અને સ્થાનિકો રહીશોને એ કોમન પ્લોટ ખુલ્લો કરી આપવા અમારી કોંગ્રેસ દ્વારા સત્તાધીશોને અને અધિકારીઓને માંગ છે.
બીજું એવું પણ જાણવા મળ્યું છે કે 2008ની અંદર નગરપાલિકા દ્વારા ઠરાવ કરવામાં આવ્યો હતો.